ગાયત્રી જયંતિ ગંગા દશેરાના પાવન પર્વ નિમિત્તે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત ગાયત્રી સાધના કેન્દ્ર મણુદ દ્વારા ગાયત્રી માતાજીની રથયાત્રાની ઉજવણી કરાઈ હતી. પાટણ તાલુકાના મણુદ ગામે આવેલા ગાયત્રી સાધના કેન્દ્ર ખાતે રવિવારે દાણોદરડા, મુલથાણિયા, રેલવેપુરા, લણવા, ખારાધરવા, દાંતકરોડી, બોકરવાડા, પાલડી, સંડેર સહિતના ગામોમાંથી ખૂબ મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં આવ્યા હતા અને ભક્તિભાવ સાથે રથયાત્રા મણુદ ગામમાં નીકળી હતી. તે દરમિયાન ગામના મુખ્ય ચારેક જેટલા ચોક ખાતે ખૂબ મોટી સંખ્યામાં બહેનોએ માતાજીના ગરબાની રમઝટ બોલાવી હતી, જેમાં બગીમાં ગાયત્રી માતા સાથે પૂજ્ય ગુરુદેવ શ્રીરામ શર્મા, આચાર્ય માતા ભગવતી દેવી શર્માજીની યાત્રામાં સૌ ભાવિક ભક્તોએ ભાવ વિભોર બની માના ગુણગાન ગાયા હતા. સાધના કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા અને જ્યાં તમામ ભક્તજનોએ સામૂહિક રૂપે આરતી કરી પ્રસાદ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આયોજનના મોટા ભાગના ખર્ચના દાતા એવા મહેશભાઈ પી પટેલની કામગીરી બિરદાવી હતી તેવું ગાયત્રી સાધના કેન્દ્ર મેનેજિંગ ટ્રસ્ટી ત્રિભુવનભાઈ પટેલે જણાવ્યું હતું.
ગાયત્રી જયંતિ ગંગા દશેરાનો પાવન પર્વ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત ગાયત્રી સાધના કેન્દ્ર મણુદ દ્વારા અમે જ્યોતિ કળશ રથયાત્રાનો એક ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ કરેલો. આ કાર્યક્રમની અંદર આજુબાજુના દસ ગામના ભાવિક ભક્તજનોને આમંત્રણ આપેલું. આ રથયાત્રા પાછળનો અમારું સંસ્કૃતિના વિચારો, વૈદિક વિચારો અને ધર્મના વિચારો ઘર ઘર સુધી પહોંચી ધાર્મિક વાતાવરણ તૈયાર થાય, લોકોમાં જાગૃતિ આવે અને બધા જ સાથે ભાઈચારાથી રહે એવી ભાવના સાથે અમે આ કાર્યક્રમ કરેલો. આ કાર્યક્રમની અંદર જુદી જુદી વેશભૂષા, માતાજીના જુદા જુદા સ્વરૂપો લઈ અને દીકરીઓ તૈયાર કરે અને અલગ અલગ ગાડી વાહનની અંદર એઓ બેસાડેલા. ત્યારબાદ શાખાની ઘણો મણુદ કેન્દ્રની બહેનો માથે પ્રજ્ઞા પુરાણ પોથી લઈ અને સમગ્ર ગામની અંદર રૂટમાં ફર્યા. ગામની અંદર ત્રણથી ચાર ચોકની અંદર ખૂબ જ ભક્તિભાવ સાથે માતાજીના ગરબા સાથે ખૂબ રમઝટ બોલાવી. માતાજીના ગુણગાન ગાતા ગાતા ગાયત્રી મંત્રની ઉપાસના સાથે સાથે ઘરે ઘર અમારો સંપર્ક કરી અને લોકોને એક ધાર્મિક વાતાવરણ પૂરું કરવામાં આવ્યું. છેલ્લા વીસ વર્ષની અંદર આ એક મોટો પ્રસંગ પ્રથમવાર બન્યો છે. આખું ગામ ઉત્સાહથી ભાગ લીધો અને આજુબાજુના દસ ગામોની અંદર લગભગ બસોથી વધારે ભાવિક ભક્તજનો અત્રે પધારેલા અને બધાની સાથે આરતીનો ક્રમ લઈ અને હવે બધા પ્રસાદ લઈ દરેકને ભોજન જમાડી અને સુખ શાંતિથી વિદાય આપ્યો. અમારો આ કાર્યક્રમ ખૂબ સરળ રહ્યો.